એના રાજાએ એટલા સુંદર ફળ અને ફૂલ અને અલગ અલગ પ્રકારના અમૃતના પોદો લગાવેલા, જેવા આપણે જઈને કે આ વસ્તુ ખાવાથી તો કેટલા પ્રકારના ફળો લગાવેલા, પણ એ છોકરીને કઈ કઈ પ્રકારનું સુખ આપ્યું રાજાએ, પણ એમાં એનો મન નહીં હતો, ફક્ત એના ભક્તિમાં મન. સવારથી સાંજ સુધી એના એક ભુવનમાં જઈને બેસી જાય. એ ભુવનમાં બેસી જાય અને રાજાને ત્યાં તો ખૂબ બધું હોય, ગરીનો અનેક અનેક પ્રકારનો, તો ખૂબ એને સરસ બધું સંજીને સજીને આમ બેસી જાય. આખો દિવસ કાં જાય એને કંઈ ખબર નહીં પડે. આમ કરતા કરતા થોડો સમય જઈને આ થોડી છોકરી યુવા થાય, એટલે જેમ જેમ થોડી યુવા થતી જતી હોય તો માતા પિતાને થોડી ચિંતા તો વધતી જ જાય ને. અને છોકરી પણ સુંદર રૂપાળી હોય તો એને માને વધારે ચિંતા થતી હોય પિતાજીને. હવે એટલા બધા એના મંત્રીકો સૈનિકો એના પ્રતોબંધમાં બગીચામાં એના મંત્રીગણોને રાખે ને, દીકરી આ મેલથી થોડા આપણા રસોડામાં જેટલો એ થોડુંક દૂર આ ગાર્ડનમાં ત્યાં જઈને ભુવનમાં પ્રભુને ધ્યાનમાં. પણ પેલેના ચોર કેવા હોય, દિવાલ તો ખૂબ ઊંચી હોય રાજ રજવાડાની, પણ પેલેના ચોર લોકો શું કરતા, અહીંયાથી ભોયરો ખોદ દે અને અંદરથી નીકળે. અને એ ચોરે યુક્તિ દિમાગ લગાવી કે અહીંથી હું ખોદતો જાઉં તો ત્યાં જઈને મારે નીકળાશે. અંદરથી ખોદતો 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 ગયો. અને અંદર નીકળી એટલે તો છોકરી ખૂબ રાજાની ધ્યાનમાં. હવે ધ્યાનમાં છે તો એ ચોરે બધા જ ભુવન કર્યું, પણ ભુવનમાં કંઈક હતું નહીં બીજું. અને ગાર્ડનમાં જોઈ તો એમાં અનેક પ્રકારનો ફૂલ ફળ જે કંઈ ખાવાનું જે કંઈ રમતની હોય એ બધી જ હતી. પણ એને શું કરવાનું એમ, એને જે બાલિકાના એક કે યુવીને જોઈ અને એ ચોરને મનમાં આવું થયું કે એના પાસે ખૂબ છે, પણ હવે એના ભક્તિમાં છે તો એના ભંગ કઈ રીતે કરું?
હવે એ ચોર પાછો ગયો અને સવારમાં નકલી દાઢી, નકલી વાળ, નકલી ઝોલો, ખૂબ સરસ સુંદર મજાનો પહેરી એને યુક્તિ સોચીને પછીથી બીજા દિવસે પાછો જાય ત્યારે અંદરથી જાય ને કે જાય ને ખટખટ કટાવે એટલે ખોલે, એ જોઈ તો ખૂબ સુંદર એ કન્યા ભગવાનના ભક્તિમાં ખૂબ મગન હતા. પણ જ્યારે એ ચોરે દરવાજો ખોલી ને અંદર જાય ત્યારે એ દીકરીની દ્રષ્ટિ પડે, ત્યારે એ દીકરી ઊભી થઈને એને ચરણોમાં ઝૂકે. ત્યારે કે ચોર કે અરે, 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 તમે જે નિગુરા લોકો અમને જે સ્પર્શ કરે તો પાપ લાગે, કે અમારા ચરણને પકડો તો પાપ લાગે. તો કે તમે જ અમારા ગુરુ છે. એ દીકરી શું બોલે કે તમે જ મારા ગુરુ. અત્યારે તો કોણ છે આ અંધારામાં, અહીં કાં મેં ગુરુ હોદવા જાઉં, પણ અહીંયા તમે છો તો તમે જ મારા ગુરુ. તો અગર તમે મને ગુરુ માનતા હોય તો કે હા. એ છોકરીને એ ચોરે ખૂબ યુક્તિ કરી. ચોર તો ચોર જ હોય, ચોરને કંઈક દયા થોડી હોય. એક કપડું આપીને કે આ તમે જો મને માનતા હોય ને તો તારા જેટલા અંદર જે ઘરેણાં છે એ બધા એમાં નાખી દે. કાનમાંના, પગમાંના, જે કોઈ કમરના ને હોય ને, તો તમે જોઈ ને કાઠી.